નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વર શહેરના ફાંસી ફળિયામાં ખુલ્લી જગ્યામાં પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમતા ચાર જુગારીઓને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અંકલેશ્વર શહેરના ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા તરફથી પ્રોહિબિશન તેમજ જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ ચલાવતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચનાના અનુસંધાને પોલીસ સ્ટેશનનો સ્ટાફ શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેર ચોટા નાકા પાસે આવેલ ફાંસી ફળિયામાં ખુલ્લા રસ્તા ઉપર લાઇટના અંજવાળે કેટલાક ઈસમો પત્તા પાના વડે હારજીતનો જુગાર રમી રહ્યા છે. તે બાતમીના આધારે પોલીસે સ્થળ પર રેડ કરતા જુગાર રમતા જાબીર શાહ મોહમ્મદ શાહ રહે અંકલેશ્વર, શશિકાંત સુરેશભાઈ રહે અંકલેશ્વર, દુલશન આનંદભાઈ મિસ્ત્રી રહે અંકલેશ્વર તથા રાજેશ કુમાર વસંતલાલ પંડ્યા રહે અંકલેશ્વર નાઓને દાવ ઉપર લાગેલા રોકડા રૂપિયા બાવીસો તેમજ અંગઝડતીમાંથી મળી આવેલા રોકડા રૂપિયા દસ હજાર બસો ચાલીસ મળી કુલ બાર હજાર ચારસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ચારેય ઇસમો વિરુદ્ધ જુગાર ધારાની સંલગ્ન કલમો હેઠળ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી.